જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. તો કેમ છો મારા કલેજા? હું છું Neel Chavda અને નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો હવે આજનો વ્લોગ તો આપણે જવાનું છે મેળામાં. ક્યાં? રણુજાના મેળામાં. અને હવે તૈયાર થાય છે ટીટી. ઓલી તો સવારમાં બે વાગ્યા, સવારે બે વાગે, સવારે પાંચ વાગે, પાંચ વાગે ઉઠીને તૈયાર થઈ ગઈ. હમણાં જવાનું થાય, હમણાં જવાનું થાય, હજી કોઈ નથી લઈ ગયો. જો મેકઅપ કર્યો તો ની મેકઅપ વિખાઈ ગયો બાપ, પણ કોઈ મેળામાં ન લઈ ગયું.
શાબાશ બેટા.
અને આ તો જો વાંથી ચોટલી કાઢશે ને વાંથી ચોટલી કાઢશે ને.
ભલે જા, પોતાને વાળ ન હોય એટલે હારું.
શું ભલે જા, આમ ભલે ને કારી હોય પણ વાંથી આમ ચોટલી કાઢે, વાંથી વાં ચોટલી. પપ્પા કપડા બદલાવે છે અને ઓલો તૈયાર થઈ ગયો વિહાન. તારે કપડા બદલાવ નથી લે? હે તો બદલાવો. ઓકે. આ બૂટ પહેરીને હુઈ જવાય એની માથે, ઊભી નો થા. જો જો ઓલા વેચવા વાળા એવા લાગે હે. ટી શર્ટ તારું કેટલા વાળું હે?
પહેરવું હે તાર લેવું હે ખાલી?
કેટલા વાળું હે? હા લઈ લઈ લે લઈ લે, કાજલ પૈસા દે લઈ લેવાય. હાલો મિત્રો, હું જરાક ટી શર્ટ જોઈ લઉં. શું
કેવું ટી શર્ટ છે?
બાર હશે, જોઈએ જા. હાલો મિત્રો, જરાક હું ટી શર્ટ જોતો હોઉં બારે, સારું લાગે તો પહેરી લો, ને તો આ સારું લાગે, નથી સારું લાગતું મિત્રો. હું લઈ આવી?
મેંદુવડા, ઇડલી સાંભાર એન્ડ દાળ પકવાન.
હે તારી હાટું કે બધા હાટું?
હરે કૃષ્ણના દાળ પકવાન છે.
હરે કૃષ્ણના દાળ પકવાન મિત્રો બહુ અમે ખાઈએ અમે. હે વાહ, દાળ પકવાન બહુ ભાવે ને તમને? ફાકી ખાતા ને હો?
પછી પછી
ફાકી હે?
ફાકી ખાવી મારે.
ના ના, પેલા દાળ પકવાન ખાઈ લે.
પછી હું લઈ આવી છે ને આ કઈ શું કહેવાય ને સાંભાર.
સાંભર સાંભર એમ કહેવાય.
અને
આ તો જો બેહી ગઈ, જો ખબર હતી મેં તો તમને કીધું તો ને બધાને કે જા ખાવાનું થાય ને એટલે પેલા બેહી જાય, જોઈ લ્યો. અને જો ઓલી જોજી આવું પી જોયું. આને મારે પાર્લર નું ખોલ દેવું ઉપાધિ નહીં. હે
પાર્લરમાં ખાલી ખુદ તૈયાર થાય તો ઘણું છે.
તું જાને કારી ખબર તોરી લાગે છે.
આમ સાઈડમાં કરી પછી વાળ સીધા કર.
હાલો નાસ્તો કરવા બૂટ પહેરીને બેહી જાઓ.
એટલે કોમલ સાંભાર કાઢ લે તો મારા ડીશમાં ઓલામાં બાઉલમાં જતો.
હાલો બૂટ કાઢી આવો પેલા હું.
હા તો બાઉલ લેતો હોય તો.
કોને? હાલ આઈ જા, આવી ગયો પથ્થુ. તારે નાસ્તો કરવાનો હે? હરખો બેહી જા. પેલા કહી દે મિત્રો કેમ છો? એક એ મારે નથી ખાવું, હું આવું ગાડીમાં ડીઝલ બીઝલ નખાવતો હોઉં.
પેલા થોડું
હાલો મિત્રો, આ બધા નાસ્તો કરે ને નાસ્તો કરી લેવા ગયો. હું ડીઝલ નખાવતો હોઉં ગાડીમાં, ત્યાં સુધીમાં બધા રેડી થઈ જાય ને પછી આપણે નીકળી જાવું રણુજાના મેળામાં. હે ચોક ને મારી ગાડી એ પડી છે. ફાઇનલી મિત્રો આપણે બેહી ગયા છીએ ગાડીમાં. ઘેટા બકરા ભરાઈ ગયા બધા.
ખેટા બકરા.
તું વિહાન,
એ એવું બોલાય નહીં હવે, એ તો મજાક હોય બેન, તને કેમ સમજાવું બેન. અને આને જગ્યા અહીંયા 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 બેસી જા, અહીંયા બેસી જા,
આ સીટ બે આમ આગળ લઈ લે તો ત્યાં બેસી જાવ.
ન્યા નો બે. હાલો હાલો, રણુજાના મેળામાં કેતો વિહાર, રણુજા ના મેળામાં.
તો કઈ નહીં.
હાલો મિત્રો, આપણી ગાડી હાલશે રતનપુર.
ગાડી આ છે, ગાડી મસ્ત સર્વિસ કરી નાખી.
હે સરસ કરી નાખી ને.
ગાડી સારી સર્વિસ કરી.
ઓલી જો ટીટી, હે ટીટી બે ટીટી. હે નથી આવું કા? આ મમ્મી હાલો હાલો. મારા મમ્મી કેવા મસ્ત લાગે જો આમ. હે મારા જેવા એટીટ્યુડ વાળા, ફૂલ એટીટ્યુડ હે. મારામાં એટીટ્યુડ નથી ના ડબલ તો એનામાં હે. ઓ તાલી માર કરીશ તોફાન કોઈ દી નહીં કરું કે સોરી ડેડુ કે આમ કાન પકડ પેલા, સોરી ડેડુ
એમ કે તો મેં શું કર્યું કે તો
એમને પેલા એમ કે સોરી ડેડુ, કાન પકડ પેલા, પકડ નથી પકડો.
નથી પકડવા
હાલે અને બાલ મંદિર મુકતા ચાલો.
નો જાય વિહાન, આવા કપડા
તો પેલા કાન પકડ, સોરી ડેડુ કે
એ ના નહીં કહેવાનું સોરી.
કઈ દીધું.
કહી દે, હું શું કામ સોરી કહું, કહી દે તું.
તો ચાલો મિત્રો, એ મગજમારી થઈ ગઈ રોડ વચ્ચે, મગજમારી થઈ ગઈ જોઈ લો રોડ વચ્ચે નિકાવા. આમ કાલાવાડ કે જામનગર બાજુ જતા હોય મિત્રો અને નિકાવાની ચા ન પીધી હોય તો નકામું છે ને. અમારા નિકાવા આવી ગયું હે, એટલે કાલા રોડ ઉપર જતા હોય ને નિકાવાની ચા તો જોઈએ જ ભાઈ.
સોડા લેવી હે ને જાવાળા દુકાન વાળા
ચા વિના મને નો હાલે. બધા એમ કે આ તમે એક ગીત કેમ બોલો, પણ એક ગીત બોલો બીજે આવડતું નથી. હા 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 હા.
મારે સોડા વગર નથી હાલતું.
અરે સોડા પીવી તારે? તારે ચા પીવાની? સોડા
પેલા લઈ લ્યો પછી
ચા પીવી સોડા તારે? તારે
ચા બે મિક્સ
ચા પીવી? તારે તારે ચા પીવી ને કે બે પીવું? મિક્સમાં પીવું
ચા ને સોડા
છે ને? ગોબરી છે ને ગોબરી. જો મિત્રો, ઓલા ઓલા પોલીસ વાળા બધા બેઠા છે, ઓળખતા હતા એટલે બોલાવ્યા અમને સ્પેશિયલ. ઓળખતા હતા, વાંધો ન આવ્યો ને ખોટો દંડ લે. ચક્કર આવે છે, મરવાનું હે શું?
છોકરા ન થાવતા મેંગો એને મેંગો સોડા
મેંગો પીવી એમ કે ને ચક્કર વાળી ખોટી. હા લા માંદો પડી આમ સોડા નો પીવાય.
આને
હું આમ લાય મારી પાસે લાય. એ તારે ચા નથી પીવી કે સોડા પીવી?
લેતી જા, કામ જ નહીં કરો, મારે જ જવું પડશે બધે જ્યાં હોય ત્યાં. જો મેંગો સોડા લઈ લીધી. હે
પોલીસ વાળા ઓળખતા હતા.
એ ઓળખતા હતા, પૂછતા હતા એમ મને કે સરસ વિડીયો બનાવો ને અમારું ભેગું ધ્યાન રાખજો. એ મેં તમે અમારું ધ્યાન રાખજો. ચામાં શું મજા આવે? આ પીવાય. ચામાં શું મજા આવે? ચામાં શું મજા આવે? ચામાં શું મજા આવે?
પણ મોડું નહીં બોલવાનું ભાઈ.
અમારે જો મિત્ર આવી ગયા એટલે મેં કીધું મારા ફાકીનું થઈ ગયું મફતનું. મારા આવી રીતના મળ્યા રાખે ને ફાકી મફત મળી જાય, મારો આખો દી જાય. ઓલા ભાઈ ફાકી લેવા મોકલા. ચા નાસ્તો કરી લીધો હે. નિકાભાઈ ઘણા બધા ફેન મળી ગયા હે. મારા પપ્પાને ફેન હતા હે. અમારા પપ્પા હાલે છે ને હે. અને આ જો બે ગયા પાછા. હાલો મિત્રો, આપણે જઈએ રણુજાના મેળામાં, ત્યાં જઈને પછી આગળ વધારીએ આપણે. કાચો રસ્તો આવી ગયો મિત્રો રણુજા તરફ જવાનો, જોઈ લ્યો. અને પથુ હુઈ ગયો હે. હો પથુ હુઈ ગયો હે. અને ભાઈ કરે ડ્રાઇવિંગ. માણ દે. જો ઓલે ઓલો ઓલો મારો વ્લોગ બનાવે છે. એ એ ફેસબુકમાં વ્લોગ બનાવે. શું નામ હે ફેસબુકમાં? જોરથી બોલ ને.
કોમલ ચાવડા, કોમલ ચાવડા, કોમલ ચાવડા.
હંસાબેન ભરતભાઈ પરમાર.
એના ફેસબુક ના પેજ ને ફોલો કરી લેજો. કોમલ ચાવડા સર્ચ મારશો એટલે પેજ આવી જશે.
લેકિન એક સેકન્ડ.
કોમલ ચાવડા.
इस सज्जन को क्या तकलीफ है भाई?
આપણે હું નદીમાં શું જોયું? હે એ કે નદીમાં બતક હતી, નાગ હતો. બોલો રામા પીરની. હાલો મેળો આવી ગયો છે મિત્રો, ઉતરી જાઓ ઉતરી જાઓ ફટાફટ. હાલો
હાલે ભાઈ, લાલો ભાઈ.
આવીને તૈયાર થવાનું, ઘરે તૈયાર થઈને તો આવી રહી.
મારા વાળ ખરાબ થઈ ગયા ભાઈ.
હું વાળ ખરાબ થયો? તારે તૈયાર થવાનું? તારે તૈયાર થવાનું બે માંથી કોઈને?
વાળ સરખા કરો.
શું વાળ જ્યાં હોય ત્યાં જાણે કેમ લગ્નમાં. ઓલી જો ઓલી જો ઓલી જો. હાલો આપણે પહોંચી ગયા મેળામાં.
મને છીકું આવે, ધૂળની એલર્જી છે આપો.
છીકાવે એ બાજુ જો એને ભાભીને પકડાઈ દીધું હે. જો એ લાઈટ કાઢે, ચાલુ ફોટે લાઈટ કાઢે.
મસ્ત આવ્યો છે.
મસ્ત આવ્યો. ખોટું બોલો એમ કરીને જો બીજો પાડવો ન પડે ને તારે એટલે.
આ શું કર્યું? મસ્ત ફોટો હે.
સ્નેપચેટ પાડે જેની પાસે આઈફોન નો એની પાસે સ્નેપચેટ હે. જિસકા કોઈ નહીં ઉસકા જિસકા કોઈ નહીં ઉસકા સ્નેપચેટ હે.
પણ આમાં મોઢું તો નથી દેખાતું. આમ નહીં, મોઢું આમ ઝૂમ કરીને એમાં મારો છે ને આમ રાખ.
હમ
જો તારો ફોટો વાળો ઉભો રે, સ્નેપચેટમાં તારો ફોટો.
પાડ.
વાહ.
જઈ જા, મિત્ર મંડળ મળી ગયું આપણું. પિન્ટુ શું નામ હે? અંજલિ. અંજલિ ઓ માસીની ચા પીવાની મજા આવી ગઈ. માસીએ ચા પીવી રહી મસ્તની. હાલો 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 હાલો. કિંજલ તો કિંજલ સેલિબ્રિટી છે અમારે છે. હે હાલો હાલો પાડે, હાલો હાલો પાડી દે. શું નામ હે તારું? નામ શું છે તમારું? વિહાન. શું વાત હે? હે કિંજલ, મેળો થાય, આ બધાને આટલો પ્રેમ મળે હે, કાંઈ વાંધો નહીં. પાડો, પાડી લે પાડી લે, બધાને પાડી લાવો બધાને. હજી મેડમ પહોંચ્યા નથી ને તો કિંજલબેન ને ઘેરી લીધા હતા. ને કિંજલબેન, કોમલબેન ને કિંજલબેન ને. બહુ વધારે ટ્રાફિક હે, બહુ વધારે ટ્રાફિક હે. હજી તો વાં સુધી પહોંચવાનું છે, હજી તો એન્ટર થઈ, ખબર નહીં શું હાલ થાય, પણ જે હાલ થાય જોયું જાય નહીં. હા જો રાઇડ્સ બંધ હો, ખબર નહીં ક્યારે ચાલુ થાય, રાઇડ્સ બધી બંધ હે. હાલો હવે તમને પછી મંદિર બતાવવાનું, મંદિર બતાવી દઉં રણુજામાં સ્પેશિયલ. ક્યાં અમે અંદર રહ્યા ગયા હતા ક્યારના? સોરી સોરી સોરી, પાડી લેવા. હજી સુધી અંદર નથી પહોંચી એ. સફરજન ક્યાં? સફરજન ખાવું મમ્મી લાવો ને. મારા મમ્મી બિચારા ઉપાડી ઉપાડીને થાકી જાય છે બધી વસ્તુ. સફરજન ખાતો જાઉં ઉપાધિ નહીં. મારા મમ્મી રાહ જોઈને ઊભા હતા ને મમ્મી? કિંજલ વધારે ફોટા પડાવો. હાલો મિત્રો સફરજન ખાવા. લેવાનું હોય કોઈને? તારે લેવું કાંઈ? શું લેવું? પપ્પાને પહેરે. ઓહો, હોડ હોડ દબંગ પપ્પા, હોડ હોડ દબંગ દબંગ. બકવાસ લાગે, કાઢ ને. તારું મોઢું કારું હે ને એટલે નહીં હારા લાગે તને.
साला ये दुख का खत्म नहीं होता बे।
તારે પહેરવાના ચશ્મા? હવે તારો વારો આવ્યો ને ઉપાડવાનો. ચશ્મા લેવા તારે? શું લેવું હે?
ઢીંગલો લેવો છે ને? હાલો હમણાં લઈ દઉં હો. મને લાગે આમાં હુમલો આવી જાય ને. આ આ રાઇડ્સ ક્યારે ચાલુ થાય ભાઈ? રાઇડ્સ રાઇડ્સ ચાલુ ક્યારે થાય નથી ખબર. ઓલા ભાઈ કે ચાર વાગે થાય ને આ ભાઈ કે નથી ખબર.
પરમિશન નહીં પરમિશન નહીં આપી ને ઉપરથી
પરમિશન નથી
પરમિશન જ નહીં આપતા.
એ કોણે કોણે કીધું?
એમને તો કીધું ચાર વાગે.
ચાલુ કરી નાખ.
કેટલા વાગે ચાલુ થાય? ચાર વાગે. ચાર વાગે ચાલુ થાય ભાઈ. ચાર વાગ્યા સુધી રાહ છે, પછી ખબર નહીં થાય કે ન થાય. હાલે હાલો હાલો મમ્મી, જો રાઇડ્સમાં ન બેઠા ને એમણે ફોટો પાડી લીધો
ચાર વાગે રાઈડ ચાલુ થશે.
હે ને. હાલો, આ લોકોના હિસાબે અત્યારે મેળો છે, બાકી મેળો છે ને આ લોકોના હિસાબે છે ને એટલે આ મેળો ચાલુ છે. આ લોકોને બહુ બહુ એટલે બહુ છે ને. ક્યાં આ જો પટું જો, આ જો, આ જો દેખાવ, એ એ એ એ એ ગયો. બધા ઓળખે જ ક્યાં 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 આ ચડે હો. ઓલું ગીત ના કર્યું, હમ હોંગે કામયાબ હમ હોગે કા, એ ક્યાં સુધી ચડે જોવાનું હવે.
અરે આમ તો લઈ લ્યો હે માસી, આમ તો લઈ લ્યો ને આ કરે આધા ધૂળ તો નાખો જરાક.
મિત્રો બેટરી લો થઈ ગઈ હવે, જોઈએ હવે વ્લોગ ચાલુ થાય કે ન થાય, પણ થશે તો એન્ડ આપી દેવું. ટ્રાફિક બહુ જ છે. ચાલો ચાલો, હું તેડી લઉં.
શું લેવું તું તારે?
આમાંથી કઈ લેવું? શું લેવું?
એને કાર
તારે શું નથી લેવું એ કે
એને કરે ઘરે
તો આને લઈ લીધું. લેવાનું બાકી હજી? ગમે હે આમ રાખ,
જોવું કઈ.
ગમતું એટલે લે. તે કયું રાખ્યું બતાવો આમ.
મેં કાંઈ નથી લીધું પણ આ કેવો હે?
દેખો એ સરસ છે.
આમાંથી કયું ગમે તને?
બધા લઈ લે કરે. કયું લીધું અમે? લે તમે લઈ લ્યો કઈ. તમા તમારે લેવા નવરાત્રીમાં કઈ કઈ નહીં. અઢી વાગી ગયા મિત્રો, ભૂખ લાગી ગઈ ફૂલે ફૂલ.
નાસ્તા જેવું કરવા બેસી ગયા. પાઉંભાજી આવશે ને? હા વિહાન, વિહાન ભાવે હે? ભાવે હે ને? હા હા છે ને. તને કોમલ ભાવે ને? શિલ્પા નાખ લીંબુ. પપ્પા ક્યાં? હાલો પાઉંભાજી ખાઈ લે પછી રાઇડ્સ ચાલુ થઈ ગઈ. રાઇડ્સમાં આપણે બેસી જવું ડાયરેક્ટ અંદર. બહુ વધારે ટ્રાફિક હે નહીં? રાઇડ્સ બંધ ને તો એટલું ટ્રાફિક. ખાતા ખાતા ફેન ફોલોઈંગ આવી ગયો, ખાઈને ઊભા થયા તરત. આપવું હો. હજી અહીંયા રાહ જોઈને ઊભા બધા. ફરજે ફરજે ફરજે, વાંધો નહીં, ફરજે. ગળદી વધી ગઈ છે જરાક.
એ ભાઈ, આ સાઈડ આમ તમારા રોજ વીડિયો જોઈશ.
અરે હે તું જોઈશ?